પોપટી જયંતિભાઈ છે. હું ધોરણ 1માં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સીતાગઢ પ્રાથમિક શાળા છે. શું તમને વાર્તા સાંભળવી ગમે? મને તો વાર્તા સાંભળવી બહુ જ ગમે અને સાથે સાથે કહેવી પણ ગમે. તો ચાલો, હું તમને એક વાર્તા કહું. વાર્તાનું નામ છે બુદ્ધિશાળી ખેડૂત. એક મોટું ગામ હતું. એ ગામમાં ખેડૂત, દરજી, વેપારી, વાણિયા બધા રહેતા હતા. એ ગામમાં એક ખેડૂત રહેતા હતા. એમનું નામ હતું લાખાભાઈ. એ ખેતી કરતા હતા. એમની વાડીમાં એ ચણા, ઘઉં, બાજરી બધું વાવતા હતા. આ વર્ષે તો એમને એમના ખેતરમાં ચણા વાયા હતા. એ વાડીની પડખે એક મોટું જંગલ હતું. એ જંગલમાં પ્રાણી, પક્ષી બધા રહેતા હતા અને સાથે ને સાથે એક વાંદરાનું ટોળું પણ રહેતું હતું. લાખાભાઈના ખેતરમાં તો ચણાનો પાક આવ્યો અને વાંદરા ચણા ખાવા આવતા હતા, પણ લાખાભાઈને ખબર જ નથી રહેતી કે મારી વાડીમાં કોણ ચણા ખાઈ જાય છે. પછી લાખાભાઈને ખબર પડી કે લે, આ તો મારા બેટા વાંદરા. આ વાંદરાનું મારે કાંઈક તો કરવું પડશે, નકર આ વાંદરા મારું બધું બગાડી નાખશે. તમને ખબર છે લાખાભાઈએ શું કર્યું? પછી તો લાખાભાઈ એક મોટી થેલી લીધી અને ગયા જંગલમાં. જંગલમાં તો ઘણા બધા ઝાડવા હતા. ઝાડવામાંથી ગુંદર ખાઈ અને મોટી થેલી ભરી લીધી અને પછી લઈ ગયા એમની વાડી. પછી તો જેવો જ વાંદરો હોય એવો જ બનાવ્યો અને જ્યાંથી વાંદરા હતા હતા અને જાતા હતા અહીંયા મૂકી દીધો અને પડખે ને પડખે મોટી લાકડી લઈને સૂઈ ગયો. પણ એ સાચું કા સૂતા નહોતા, એ તો સુવાનું નાટક કરતા હતા કે આજ વાંદરા આવે એટલે મારી મારીને ધોઈ નાખવા છે, બહુ મારા ચણા ખાઈ જાય છે. પછી તો જેમ સાંજ પતી જાય એમ વાંદરા આવ્યા. વાંદરાનો સમય થયો અને વાંદરા આવ્યા. એમને તો બીજો વાંદરો જોયો કે આ વાંદરો ક્યાંથી આવ્યો? આ તો આપણા ટોળાનો નથી. એ ટોળામાંથી એક દોઢ વાંદરો હતો. એ આગળ આવીને બોલ્યો કે ઓય વાંદરા, આગો જાને, અમારે ચણા ખાવા જવું છે. એટલે આય તને કહું છું, હું બેરો થઈ ગયો છું, નકર અમને એક જ મારીશ ને તો બે ગળોતિયા ખાઈ જઈશ. તારે તો એક જ મારી, એનો હાથ ચોંટી ગયો. પછી કહેવા લાગ્યો કે મારો હાથ મૂક, નકર હમણે બીજી મારીશ ને તો ત્રણ ગળોતિયા ખાઈ જઈશ. તો ઓલાએ તો બીજી મારી, એના બે હાથ ચોંટી ગયા. પછી કહેવા લાગ્યો કે મારા બે હાથ મૂક, નકર હમણે ત્રીજું પાતું મારીશ ને તો ચાર ગળોતિયા ખાઈ જઈશ. તે ઓલાએ તો ત્રીજું પાતું માર્યું, એના બે હાથ ને બે પગ ચોંટી ગયા. પછી કહેવા લાગ્યો કે આનામાં આટલું બધું બળ હશે તે મારા બે હાથ ને પગ પકડી લીધો, મને તો એમ કે મારામાં જ જાજુ બળ છે.
એ તો ગુસ્સામાં ને ગુસ્સામાં બોલ્યો કે લા ઓય, તને કહું છું, મારા બે હાથ અને પગ મૂક, નકર હમણાં ચોથું પાતું મારીશ ને તો પાંચ ગળોતિયા ખાઈ દે. કે ઓલા તો ચોથું પાતું મારે, એના બે હાથ ને બે પગ ચોટી ગયા. એની હારે બીજા વાંદરા હતા, એ કહેવા લાગ્યા કે મારા બે હાથ અને પગ મૂક ને મૂક. પણ ગુંદરનો વાંદરો કાંઈ બોલે નહીં, કેમ કે એ તો ગુંદરનો હતો. એની હારે બીજા વાંદરા હતા, એ કહેવા લાગ્યા કે એક વાંદરો બોલ્યો કે આપણા દોસ્તારને પકડી લીધો, આપણે તો કંઈક કરવું પડશે ને, કરવું પડશે ને. તો કે હાલો, આપણે બધાય થઈને એને મારીએ એટલે આપણે પહોંચી જાશું. પછી તો કોકે ધીક્કા માર્યા ને કોકે ઝાપટું મારી, કોકે પાતા માર્યા, એમના હાથ પગ ચોટી ગયા. પછી તો રાડે રાડું નાખવા માંડ્યા અને ખેતરનો માલિક જાગી ગયો ને મોટો દંડો લઈને આવ્યા અને બધાને ધીબી જ નાખ્યા, ધીબી જ નાખ્યા. પછી તો કોકનો હાથ ભાંગી ગયો ને કોકનો પગ ભાંગી ગયો, કોકની કેર ભાંગી ગઈ. પછી તો એમને એમના રસ્તે છોડી દીધા અને કોક તો ઓય ઓય મારી ઓય ઓય બાપા કરતા કરતા ભાગી જ ગયા. પછી તો લાખાભાઈની વાડીમાં કોઈ દી આવતા નહોતા. લાખાભાઈએ ખાધું પીધું ને મોજ. આ વાર્તામાંથી આપણને શીખવા મળે છે કે લાખાભાઈ જેમ બુદ્ધિથી કામ લેશું તો મુશ્કેલીમાં રહેશું નહીં અને વાંદરા ઘોડે વિચાર્યા વિના નકલ કરશું તો મુશ્કેલીમાં મુકાઈ જશું.